તરફથી બધા મતદાતાઓને સૂચિત કરવામાં આવે છે કે આવતીકાલે શનિવારે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના સવારે નવથી બપોરના એક વાગ્યા સુધી મતદાર યાદી સુધારણાનું અત્યારે જે કામ ચાલુ છે એસઆઈઆરનું, એમાં લોડાઈ કેશવનગરના તમામ મતદાતાઓ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા લોડાઈની, એટલે કે જે અગિયાર બારની સ્કૂલ અગોર મેદાનમાં છે, ત્યાં બધા જ મતદાતાઓએ એમને જે બીએલઓએ જે ફોર્મ આપ્યું છે એ ફોર્મ લઈ અને ત્યાં જમા કરાવવાનું છે અને મતદાર યાદીમાં નામ નોંધાવવાનું છે. જો તમે એ ફોર્મ જમા નથી કરાવ્યું તો મતદાર યાદીમાંથી નામ પણ કમી થઈ શકે છે અને હવે આગામી જે ચૂંટણી છે એમાં તમને કદાચ વોટ દેવા પણ નહીં મળે. એટલે આવતીકાલે જે કેમ્પ છે એ કેમ્પનો તમામ મતદાતાઓએ લાભ લેવો અને જેને જેને બીએલઓ પાસે ફોર્મ જમા નથી કરાવ્યા એ આવતીકાલે સ્કૂલમાં જમા કરાવી દેશો.